YouTube family, good morning, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો નવો બ્લોગ ડાયરેક્ટ ગૌશાળાએથી ચાલુ કરી. વગાડવા જવાની છે તારીખ સાવરકુંડલા બાજુ ક્યાંક, સાવરકુંડલા જ છે લગભગ. 3 વાગી ગયા છે. જો તમને ભાઈને બતાવું, ચા બને છે. બધા આવી ગયા ગાડીઓ લઈ લઈ. જો ચા બને છે જોરદાર.
આટલો તાપ નથી થતો.
સાવરકુંડલા ઓ મોજ. વડિયા જુઓ, ચા ને સોડા પીવા ઉભા રહ્યા હતા. જો અડધા આયલા જઈએ, અડધા વાહ આયલા આવે. મંગળવારી ભરાણી છે. હા, જો આયલા જઈએ.
અહીંયા મારો એક ભાઈ ગુજરી ગયો હતો.
ક્યાં?
અહીંયા વડિયામાં
કાંઈ કોઈ ગુજરી નથી ગયું ભાઈ.
ગુજરી ગયો છે. એને ઘણા વર્ષો થઈ ગયા, 5-6 વર્ષ થઈ. હું આવ્યો તો સાંજે સાંધો દેવા. હવે જો અહીંથી ઠેઠ.
જો ટેમ્પે આવી ગયા, ટેમ્પે ઢાંક્યું છે. આ તડકો ન લાગે એટલે. જુઓ તમે, બધા સોડા પી પીને આવે. જો જીતેશભાઈ આયલા આવે છે. જો જાય થમ્સઅપ સોડા હે ને હાથમાં. જો વડિયા હો, હજી જો આયલા આવે થોડા ઘણા, હજી થોડા ઘણા વાહે છે.